નમસ્કાર મિત્રો, નાબાર્ડ આસિસ્ટન્ટ મેનેજર ભરતી એટલે કે મિત્રો આસિસ્ટન્ટ મેનેજરની ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે નાબાર્ડમાં આસિસ્ટન્ટ મેનેજરની ભરતી બે હજાર પચીસ જાહેર કરવામાં આવી છે, એમાં મિત્રો કોણ કોણ ફોર્મ ભરી શકશે એના વિશે જોવાના છીએ. પસંદગી કેવી રીતે કરવામાં આવશે મિત્રો, વિદ્યાર્થી મિત્રોની પસંદગી કેવી રીતે કરવામાં આવશે અને પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે, એ બધી જ માહિતી તમને મિત્રો આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આપણી આ ચેનલ, કારણ કે તમને ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો, નાબાર્ડમાં આસિસ્ટન્ટ મેનેજર ભરતી જે આવી છે એના વિશે જોઈએ. તો મિત્રો, નાબાર્ડમાં આસિસ્ટન્ટ મેનેજરની મિત્રો એકાણું જગ્યા ઉપર આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તમારા ફોર્મ મિત્રો ખાસ ત્રીસમી સુધી અરજી કરી શકાશે, એટલે કે મિત્રો ત્રીસ નવેમ્બર સુધી તમારા આ ઓનલાઈન ફોર્મ શરૂ રહેશે. ખાસ ક્યાં સુધી? ત્રીસ નવેમ્બર સુધી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈએ કે મિત્રો એક જુલાઈ સુધીમાં, ખાસ મિત્રો ક્યાં સુધી? એક જુલાઈ સુધીમાં બે એકવીસ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. હવે મિત્રો આગળ આપણે જોઈએ કે National Bank for Agriculture and Rural Development NABARD મિત્રો ગ્રેડ એ આસિસ્ટન્ટ મેનેજરની એકાણું જગ્યા ઉપર આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખાસ આમાં ફોર્મ કોણ કોણ ભરી શકે ને એ મિત્રો હું તમને પહેલાં જણાવી દઉં. તો મિત્રો ગ્રેજ્યુએટ એટલે કે કોલેજ પાસ છે જે પણ વિદ્યાર્થી મિત્રો એ બધા જ ફોર્મ ભરી શકે એવું કહેવામાં આવેલું છે. આગળ જોઈએ મિત્રો, આ એકાણું જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો જાહેરાત અનુસાર ભરતીમાં ભાગ લેવા ઈચ્છુક ઉમેદવારોને મિત્રો જે નાબાર્ડની વેબસાઇટ છે એના ઉપર અરજી કરવાની રહેશે. હવે મિત્રો ક્યાં સુધી? તો મિત્રો તમને જણાવવામાં આવ્યું આપણે ત્રીસ નવેમ્બર સુધી તમે આ અરજી કરી શકશો અને પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ તમે એકવીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને ત્રીસ વર્ષથી વધારે તમારી વય હોવી જોઈએ નહીં, એટલે કે ઉંમર હોવી જોઈએ નહીં. એકવીસથી ત્રીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. જ્યારે મિત્રો ગ્રેજ્યુએટ પાસ ઉમેદવાર આ પોસ્ટ ઉપર અરજી કરી શકે છે એવું જણાવવામાં આવેલું છે. જ્યારે મિત્રો એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે મિત્રો પાંચ વર્ષની અને ઓબીસી કેટેગરીના ઉમેદવારોને ત્રણ વર્ષની મિત્રો ખાસ જે આપણે લાયકાત એટલે કે ઉંમર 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 જે હોય એમાં જે મળવાપાત્ર છૂટછાટ છે એ મિત્રો તમને જણાવવામાં આવેલી છે. ઓબીસીમાં ત્રણ વર્ષ, જ્યારે person with bench mark disability માટે દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. હવે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે આ પોસ્ટ કઈ કઈ બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, Assistant Manager in Grade A પંચ્યાસી જગ્યા બહાર પાડવામાં આવી છે, જ્યારે Assistant Manager in Grade A બે જગ્યા બહાર પાડવામાં આવી છે, જ્યારે Assistant Manager in Grade A એ મિત્રો ચાર જગ્યા, એટલે કે Protocol and Security Service, Legal Service અને રૂરલ ડેવલપમેન્ટ બેન્કિંગ સર્વિસ એના ઉપર મિત્રો જગ્યા બહાર પાડવામાં આવેલી છે. હા મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થશે કે આમાં પસંદગી પ્રક્રિયા કેવી રીતે રહેશે? તો મિત્રો, ખાસ એ પણ તમને જણાવી દઈએ કે પસંદગી પ્રક્રિયા કેવી રીતે રહેશે. તો સૌ પ્રથમ મિત્રો, Preliminary examination online objective test લેવામાં આવશે. પછી મિત્રો, મેન્સ એક્ઝામિનેશન ડિસ્ક્રિપ્ટિવ ઓબ્જેક્ટિવ પ્રશ્નપત્ર લેવામાં આવશે. પછી મિત્રો, તમારું સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે. ખાસ મિત્રો, સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે. પછી મિત્રો, ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. અને મિત્રો, હવે ફાઇનલ મેરિટ, જે ફાઇનલ મેરિટ રહ્યું એ કઈ રીતે તમારું ગણાશે? તો મિત્રો, મેન્સ અને મેન્સ એક્ઝામ અને ઇન્ટરવ્યૂના આધારે સંયુક્ત મેરિટ તૈયાર કરવામાં આવશે. એટલે કે મેન્સ મેન્સ અને ઇન્ટરવ્યૂ એનું સંયુક્ત મેરિટ તમારું તૈયાર કરવામાં આવશે. ખાસ મિત્રો, તો આ તમારી નાબાર્ડમાં જે આસિસ્ટન્ટ મેનેજરની એકાણું જગ્યા ઉપર જાહેરાત આવી છે, એમાં જે પણ વિદ્યાર્થી મિત્રો મિત્રો ખાસ કોલેજ પાસ હોય, આપણે આમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રેજ્યુએટ પાસ બધા જ ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકે છે. મિત્રો, અવશ્ય ફોર્મ ભરી દેવું, સારી નોકરી કહેવાય, પગાર પણ તમારો સારો રહેશે. તો ખાસ મિત્રો, અને આપણે તમારે ફોર્મ ક્યાં ભરવાના છે, એટલે કે નાબાર્ડની જે વેબસાઇટ છે એના ઉપર તમારા ઓનલાઈન ફોર્મ શરૂ થઈ ગયા છે. તો વહેલી તકે મિત્રો ફોર્મ ભરી દેજો. કંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. બાકી મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, તમને અવનવી ભરતીને લગતી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.